I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no.
તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો ભાઈ અત્યારે છીએ આપણે આપણા ઘરે અને આજે ભાઈ આપણો સુરત જવાનો પાછો વારો આવી ગયો છે. અને ભાઈ આપણી ગાડી પડી છે વાવેરા, કેમ કે ભાઈ ગાડી લેવા ત્યાં જવું પડશે. આગળની ટ્રીપે ભાઈ એક બીજા વર્ધીના ડ્રાઈવરને મોકલો હતો, તો એટલા માટે ને હવે એ તો કાંઈ મોવા કીધું હોય મોવા દઈ જાવ ગાડી એમ, પણ એ કે ભાઈ નો વર્ધીનો ડ્રાઈવર છે એટલે તો આપણે આજે ગાડી લેવા જવું પડશે. અને ભાઈ અહીંથી વાવેરા થાય છે એંશી એંશી કિલોમીટર જેવું અહીંથી વાવેરા થાય છે. તો ભાઈ આપણે જવાનું છે ગાડી લેવા માટે વાવેરા. અને ભાઈ અત્યારે જાય સમય થઈ ગયો છે સવા બાર. અને ભાઈ જો સરસ મજાનો હેને નજારો છે આપણી વાડીનો. અને ભાઈ દસ દિવસથી તમને ખબર છે એક ધારો વરસાદ અને વાવાઝોડા જેવું શરૂ જ છે. તો અહીંયા તો ભાઈ એક ધારો વરસાદ શરૂ છે અહીંયા અને સરસ મજાનું વાતાવરણ છે ભાઈ. અને ભાઈ હવે છે ને આપણે ભાઈ થઈ ગયા છીએ તૈયાર જવા માટે. હમણાં સાડા બારે બસ આવે ને તો આપણે અહીંથી વ્યાજે તળાજા અને તળાજાથી ડાયરેક્ટ વ્યાજે રાજુલાની બસ પકડી લઈશું, એટલે ડાયરેક્ટ ત્યાંથી વાવેરા વ્યાજ આવું. આપણે ગાડી ઉપાડવાનો સમય છે ચાર વાગ્યાનો. તો હાલો ભાઈ આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ, તો અહીંથી નીકળીએ હવે વાવેરા જવા. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પિત્તલપુર ગામમાં, મળીએ ઊભા છીએ અને જોઈ શકો છો સરસ મજાનો નજારો છે ભાઈ. અને અડધી કલાકથી પણ બસ હજી આવી નથી, તો હવે કોકને ફોન કરીને કઈ ટુ વ્હીલર કે અડધી સુધી મૂકી દે. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બોરડા. અને ભાઈ સમય થઈ ગયો છે અત્યારે બે વાગી ગયા છે. કેમ કે ભાઈ આપણે બસની વાટે વાટે છે ને બહુ મોડું થઈ ગયું, કેમ કે સાડા અગિયારે પિથલપુર ગોપનાથની બસ આવે તળાજા ગોપનાથ, એ બસ આજ આવી નહીં, એના હિસાબે આપણે મોડું થઈ ગયું. અને પછી કીધું મેં કાકાને હાલો ભાઈ મૂકી દઉં બોરડા સુધી, તો આપણે મૂકી ગયા છે. અને અત્યારે ભાઈ પહોંચી ગયા આપણે છે ને બોરડા. આ છે મોવા રસ્તો થાય અને આ જાય તળાજા. તો અત્યારે આપણે ઊભા છે અને અહીંથી આપણે જવાનું છે ભાઈ તળાજાને કંઈક વાહન મળે ને એટલે અત્યારે ભાઈ વરસાદ ઝરમરિયો હતો ને એક ધારો શરૂ છે. તો હાલો વાહન આવે ને અહીંથી કંઈક બસ બસ મળી જાય ને તો તળાજા સુધી વ્યા જાય, ત્યાંથી હે ને પછી વ્યા જાય વીજપડી. અને ભાઈ સમય ભાઈ ચાર વાગે તો ગાડી ઉપડવાનું છે, જોઈએ છે પોગીએ કે ન પોગીએ એમ.
અત્યારે આપણે ભાઈ પહોંચ્યા છીએ આસરાણા અને ભાઈ આવવામાં બહુ મોડું થઈ ગયું હતું, કેમ કે વરસાદ એટલો હતો અને આપણે ભાઈ બસે ચૂકી જતા, બસ ચૂક્યા નહોતા પણ બસ છે ને આવવાના હોય ને એ ટાઈમે એક બસ જ આજ નહોતી આવી, તો એના લીધે છે ને આપણે થઈ ગયું હતું મોડું. અને ભાઈ અત્યારે છે ને આપણે છીએ આસરાણા. તો ભાઈ અત્યારે છે ને ડ્રાઈવર આપણને ગાડી દેવા આવે છે આસરાણા સુધી. તો હવે આપણે અત્યારે આસરાણા ઊભા છીએ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાઈ ભાદરોડ અને આ છે ભાઈ ગુર્જર ટ્રાવેલ્સની ઓફિસ. અહીંયા નંબર લખેલો છે બોર્ડમાં, ત્યાંથી તમે નંબર લઈને બુકિંગ કરાવી શકો છો. અને આ જોઈ શકો છો આ છે ભાઈ નાનજીભાઈની ઓફિસ ભાદરોડ અને અહીંયા ગુર્જરની બધી ગાડીઓનું બુકિંગ થાય છે. અને તમે જોઈ શકો છો અત્યારે બધા પેસેન્જરો આવી ગયા છે ભાઈ ગાડીમાં બોર્ડ થવા માટે. અને સામે પડી છે ભાઈ આપણી ગાડી ગુર્જર બાવીસ અઠ્ઠાવન. અહીંયા તો બોર્ડમાં તમે સ્ટોપ કરીને નંબર લઈ લેજો. કેમ ભાવા? તો તો વાંધો નહીં મારો ભાઈ હો.
કાંઈ વાંધો નહીં, આપણે એમ તારે યુટ્યુબ ચેનલ જો ઘરની.
તો ભાઈ અત્યારે ભાઈ આપણે છે ભાઈ બરોડા ટ્રાફિકમાં અને ભાઈ જાંબુઆ બ્રિજ છે ને ત્યાં છે જરા આંકડો બ્રિજના લીધે છે ને ટ્રાફિક થઈ જાય. તો અત્યારે ભાઈ થઈ ગયો છે ફૂલ ટ્રાફિક ચક્કા જામ. અને ભાઈ કલાકથી આપણે છે ને ટ્રાફિકમાં હલવાઈ ગયા છીએ, હજી આપણે હોલ્ટ બાકી છે સાંઈ સીતારામમાં. તો મિત્રો આપણે આવી તો ગયા ક્યારના, ગાડી પાર્કિંગ કરી દીધી છે પાર્કિંગની અંદર વડલા પાર્કિંગ કતારગામમાં. અને આપણે નાસ્તો કરીને આવી ગયા છીએ અત્યારે, કેમ કે નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો કરીને આવી ગયા છીએ. અને જો ભાઈ અત્યારે પાર્કિંગમાં તો ગાડીઓની છે ને ઠપ્પા લાગી ગયા છે અહીંયા. અને જોરદાર પાર્કિંગ છે ભાઈ વડલા પાર્કિંગ કતારગામ. અને આપણી ગાડી પણ અહીંયા પાર્કિંગ થાય છે. તો ભાઈ અત્યારે છે ને સવાર સવારમાં છે ને મસ્ત મજાનું વાતાવરણ છે. અને તો બધી ગાડીઓ અત્યારે લાઇનમાં પાર્કિંગ થઈ ગઈ છે. સોની છે, સાથિયા છે અને ઘણા બધા રૂટની ગાડીઓ છે ને અહીંયા પાર્કિંગ કરેલી છે. અને તમે જો ભાઈ સરસ મજાનો છે ને સવાર સવારનો નજારો તમે જુઓ, મસ્ત મજાનો છે. તો અહીંયા રાઘવ પડી, અહીંયા સામે આપણી ગુર્જર પડી, યદુનંદન, અને મસ્ત મજાની બધી ગાડીઓ પડી છે. અહીંયા તમને નત નવી ગાડીઓ ને જોવા મળશે, મસ્ત મસ્ત ગાડીઓ છે ને એ પાર્કિંગમાં જોવા મળે તમને.
તો આપણે આવી ગયા છીએ આપણી ગાડી પાસે અને આપણી ગાડીની બાજુમાં પડી છે યદુનંદન અને ભાઈ બાજુમાં પડી છે જેકેની ગાડી છે. અને સરસ મજાનું છે ને અત્યારે વાતાવરણ થઈ ગયું છે ભાઈ, કાંઈ ઘટે નહીં. તો હાલો આપણે હે ને પહેલાં તમને ગાડીને હે ને બતાવી દઉં ભાઈ કેવી ગાડી થઈ ગઈ વરસાદની. કેમ કે ભાઈ હે ને વરસાદની એને આપણે ધૂળ ઉડી ઉડી અને ગાડી કેવી થઈ ગઈ, આમ તો કલર ન વર્તે ને એવી ગાડી થઈ ગઈ. અને ટાયર એ તમે જુઓ કેટલી બગડેલી છે ગાડી. અને ભાઈ હવે હે ને આવી આવી ગયા છીએ પાછા. અમારા છે ભાઈ ભાવેશભાઈ. સરસ મજાનું વાતાવરણ છે ભાઈ. આ છે ખુશની ગાડી છે. તો ભાઈ નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છીએ હવે અને હવે હે ને આરામ કરી લઈએ. તો આપણે આવી ગયા છીએ સોફામાં. આ સોફામાં ઇમરજન્સી ડોર ખોલી અને એને સૂઈ દઈએ. હવે બપોરે પછી કદાચ જમવા તો ઊભા થવું નહીં. હવે હવે ક્યારે જગ્યાએ એનું કંઈ નક્કી નહીં. ચાલો ફરી મળીશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.